બાકી પરિવાર નબળો હોય ને સવારથી હબાકા ઉપડે. એક બાપા હમણાં લાકડી લઈને આખા ઘરને મારતા હતા, માણસોએ પકડી લીધા ને અમે ત્યાંથી મોકે ગાડી લઈને નીકળ્યા તો હું ઉતરીને ગયો. એટલે કીધું રેવા દ્યો દાદા, આમ હોય લાકડી ચાલી લીધી, હું કામ કીધું પરિવારને મારો? મને કે એ કહીશ તો તમે મારશો. હા, એના કરતાં અમે ઘરના તો ખરા. પણ મેં કીધું છે હું તો મને એને મરમની વાત કરી. મને કે હું નાનો હતો ત્યારે મારા બાપુજી મોટા ભાઈની કે બે છાનો માનો, તને ખબર ન પડે. એટલે કે હું છાનો માનો થઈ જતો કે આપણને નહીં ખબર પડતી હોય તો કહેતા હશે આ વડીલો. હા, તો એવું મને કે 25 વર્ષ હાલ્યું, 25 વર્ષે મારા લગ્ન થયા. તો મારી ઘરવાળી કે તમને ખબર ન પડે, બેહો છાનો મના. તો કે હું છાનો મનો થઈ ગયો, નકામું ઘર ભાંગે. હા, મને એમ થયું શાંતિ રાખી. તો મને કે હવે દીકરાની ઘેરે દીકરા થયા તો અત્યારે કહેતા હતા તમને ખબર ન પડે તો મને ખબર પડશે કે દી કે. હા, આમ લાકડી મૂકી દો, આજ એને ખબર પાડી દેવી બધાને.